આઠ દી પછી બ્લોગ શૂટ કરી ત્યાં લગન બ્લોગ કન્ટિન્યુ નહીં આવે, કેમ કે આપણે જોબ ગોતી લીધી છે ફાઇનલી. કેમ કે પમદી જ ગયો હતો જોબમાં ને આપણે ચેક વેક કર્યું, કેમ કે ને આપણે કરવાની મિટિંગ કરી, મિટિંગ કરીને પછી મિટિંગ બીટિંગ. છો યુટ્યુબ ફેમિલી, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી જશે ફાઇનલી દસ. જોઈ શકો છો, મસ્ત મજાના સૂરજ દાદા નીરી જા. બધાને ગુડ મોર્નિંગ. હવે કપડાં પહેરી લીધા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ જશે, મસ્ત મજાના વાડીમાં આવી જશે. હવે આઠ દી પછી બ્લોગ શૂટ કરી ત્યાં લગન બ્લોગ કન્ટિન્યુ નહીં આવે, કેમ કે આપણે જોબ ગોતી લીધી છે ફાઇનલી. કેમ કે પમદી જ ગયો હતો જોબમાં ને આપણે ચેક વેક કર્યું, કેમ કે ને આપણે કરવાની મિટિંગ કરી, મિટિંગ કરીને પછી મિટિંગ બીટિંગ પતાવી પછી કમ્પ્લીટ કરી આવીશું છે. એ જોબનું જોબ કરવા જવાનું છે, પહેલી તારીખે જવાનું છે. અચ્છા, ત્રીસ તારીખ. જોઈ શકો, મસ્ત મજાના ઠાર છે. ઠંડી નથી આ, કેમ કે કાલ વાદળા હતા એટલે ઠંડી નથી. કાલ ગરમી બહુ થતી હતી. જોઈ શકો છો, મસ્ત મજાનો ઠાર જ પડેલો છે. જામફળ એકવાર આવી જશે, બહુ એકવાર જાઉં છું. હમણાંથી બ્લોક નહીં આવે છે, આઠ તારીખે બ્લોક આવશે. તાલગ બ્લોક શૂટ કરી જ નહીં ગાઈસ, કેમ કે જોબમાં આવ્યો છો, જોબમાં ફોકસ કરવાનું છે. તાલગન આપણે ક્યાંય હિંમત નહીં કરતા, તાલગન મિસ કરી દેજો બ્લોકને. આ બ્લોક આઠ દિવસમાં લાસ્ટ બ્લોક છે, આઠ દિવસમાં તે લાસ્ટ બ્લોક છે. આઠ દિવસ પછી આવશે બ્લોક, આઠ તારીખે બ્લોક આવશે, આઠ દિવસ પછી નહીં, આઠ તારીખે. આ મહિનો પૂરો થાય ઓલા મહિને આવશે આઠ તારીખે. જોઈ શકો છો, મસ્ત મજાનો બોર મળી જશે. ઝાડા છોટી ગયા. ઓલા ફાઇનલી ઓલા અમે કાલ પાણી પાઈ દીધું છે. હવે આપણે આને આ વાડીને ઓલું આપી દેવાનું છે.
જોઈ શકો છો, બોડી સાઈડ પૂગી જશે, ઓલા ઘઉં સાઈડ જોઈ શકો છો. અહીંયા ગાલ પાણી પાઈ દીધું હતું ગાઈસ, જોઈ શકો છો. કાલામાં પાણી પાઈ દીધું છે. વાદળા છે, હજી વાદળા છે, હજી વાદળા છે. હવે ઘરે જ આવ્યું, વાડીમાં આટો મરાઈ ગયો છે ફાઇનલી. સપોર્ટ આપતા નથી ગાઈસ, તમે સપોર્ટ આપજો ખાલી. આપણે બ્લોગ તો બનાવવાનું ચાલુ જ રાખશું. બોલ, હવાના પોરમાં ખાઈ લીધા આપણે ફ્રૂટ, જો નાખી દીધું. વીડિયો વાયરલ ઇન્સ્ટાગ્રામમાં હમણાં આવ્યું હતું, ફેંકી દીધું વીડિયો વાયરલ. જોઈ શકો છો બોડી. આપણે હાલની જઈશું મસ્ત મજાના ઘરે. ફાઇનલી અત્યારે વાગી જશે ચાર. જોઈ શકો છો મસ્ત મજાના સૂરજ દાદા. વાદળા છે, જોઈ શકો છો. પછી વાદળા છે, ઢક્કન જેવું છે ગાઈસ. કેમ કે કોને ખબર ગાઈસ, આ બે દીથી એવું છે વાતાવરણ, કાંઈ ખબર ન આપને વાતાવરણમાં આપને ખબર બે દીથી આવું છે ઢક્કન. માણાની તબિયત બગડે, બીજું કાંઈ ન થાય ગાઈસ. તમારું વાતાવરણ કેવું છે એ કોમેન્ટ કરજો તમારા ગામમાં. અમારે તો આવું વાતાવરણ છે. ચાર વાગે મસ્ત મજાના તડકો થોડોક નથી, આ સાયા જેવું છે. ચાર વાગે છે તોય તે ઠંડી ઠંડી, કાંઈ ગરમી થઈ ને કા ટાઈટ લાગે એવું બે માંથી ઋતુ છે.
આપણે ફાઇનલી ગેમ બેમ રમતા હતા, બપોરે જમી લીધું. પછી એમાં ક્લિપો બિલિપો કાંઈ નથી લીધી. કાલ પહેલી તારીખ છે, પહેલી તારીખથી આપણે જવાનું છે કામમાં, જોબમાં. જોબમાં જઈને કામ કરીશું. પછી બ્લોક શૂટ નહીં કરી. એ એક આઠ આઠ તારીખે આવશે, ઓલા આ મહિનામાં, ઓલા મહિનામાં આવશે આઠ તાલગન બ્લોક નહીં આવે. આ છેલ્લો છે બ્લોક, આઠ તારીખ લગન વેટ જોઈજો આપણો. મસ્ત મજાનો સુરજ દાદામાં ફોકસ આપણો કેમેરો થાય, જોઈ શકો. વાતાવરણ આવું છે, મસ્ત મજાની બોડી સાઈટ આવી જશે. કબૂતરું જો જાય. ગેમ રમતા હતા સવારે અને બપોરે, બપોરે રમતા હતા એટલે બ્લોક લીધો નથી. સૌરભ જોશીનો બ્લોક સવારે જોયો, મસ્ત મજાનો સૌરભ નામમાં. બસ એને તો એમાં જ તે ઇનકમિંગ મળતી રહી, આપને તો મળતી નથી હજી. મોનિટાઈઝર આઈડી થાય તે આપણે મની સ્લો થાય, ત્યાં લગન મની બિલકુલ ન સ્લો થાય. કેમ કે વર સાઈડ આવી જાય, બોર ખાઈ લેવી, પાકલ ગળો ગળો લાગશે, વાકું વાળવું પડે. મસ્ત મજાનો ગળો બોર છે. ઓલા નાના બોર થાય ને એ મજા આવે. જો આંખોર છે, ખાટા મીઠા એ બોર થાય ને ખાવાની તે મજા આવે. આ ઉકલી જાય ને તે બોર હોય ચાર લગન એ બોર નો આવે. જામફળ જામફળ ક્યાંક ક્યાંક જામફળ રહ્યા. હવે જામફળની સિઝન પૂરી થઈ ગઈ. મસ્ત મજાના બવડી સાઈડ આવી જશે. શાંતિ વાતાવરણ છે, કેમ કે વાડીમાં મસ્ત મજાના એન્કર આવી જશે. ઘરે હતા હમણાં, ઘરે કાંઈ ક્લિપ લેતો જ નથી, શૂટ કરતો જ નથી ઘરે. કેમ કે ઘરે એક મસ્ત મજાનું રિઝલ્ટનું સારું આવે. એટલે હું વાડીમાં શૂટ કરવા આવી આવી આપણે. હા, શેકડા મસ્ત મજાનું બોલે, સાંભળો, મસ્ત મજાના શેકડા બોલે.
બ્લોક લાંબો થઈ જવાનો છે આજ રીતે, કેમ કે અપલોડ કરવામાં પછી પ્રોબ્લેમ થાય છે. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહીએ. હવે આપણે આવે છે ઘરે. મસ્ત મજાનો વાડીમાં આટો મારી લીધો છે. છ વાગે બ્લોગને એન્ડ આપી દઉં, કેમ કે જાજુ બોલાતું નથી. જાજુ શું કહું તમને, ક્યાંક બહાર ફરવા જવાનું હોય ને તો મજા આવે બ્લોગ શૂટ કરવાની. વાડીમાં શૂટ કરું તો ત્યાં તમને દેખાડું ઇમ્પોર્ટન્ટ બધું. હવે આપણે ઘરે જાય. હાથ દુખવા માંડ્યો ફોન પકડી પકડી, હાથી દુખવા. પછા પછા યુઝ આવે, યુઝ આવતા નથી. લાગ્યું આવે છ સાત આઠ નવ દસ એટલે પોગે છે. ને એકસો અગિયાર અગિયાર સબસ્ક્રાઈબ છે આપણી ચેનલમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ, તમને રિક્વેસ્ટ છે મારી તરફથી. આપણે મહેનત તો કરવી છે આપણે બ્લોગમાં, તે બ્લોક એ શૂટ કરવી છે. હમણાં પહેલી તારીખે આપણે જોબમાં આવ્યા જવાના છે, એટલે કે તોય આપણે આમાં જ ફોકસ કરશું ને એમાંય ફોકસ કરશું. જોઈ શકો છો, મસ્ત મજાનું આવી ગયા છે મોગરો. આમાં બી થાય છે, આ દેખાય, એમાં બી હોય ઝીણા ઝીણા, પછી હુકાય, પછી કાઢાય, પછી ડુંગળી થાય. આપણે ખાવીને કાંદા, એ કાંદા થાય, એનું બી થાય કાંદાનું. હવે ઘરે મસ્ત મજાનો જાવશું. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. બાય બાય, પછી મળું સો વાગે. Bye bye. Finally આપણે આવી જશે ધાબા પર, જોઈ શકો છો બે હાથમાં મળ્યો છે. આશા છે આશા છે આનો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. નેક્સ્ટ બ્લોગમાં મળીએ. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા. Bye bye.